નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે રાવપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા ગયા હતા, જ્યાં પોલીસે રાજ્યના પૂર્વ મંત્રી અને શહેર કોંગ્રેસના પ્રમુખને ધક્કે ચડાવતા મામલો ગરમાયો હતો. વડોદરા શહેરમાં રાહુલ ગાંધી વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવાના મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ કાર્યાલયથી રેલી કાઢી રાવપુરા પોલીસ મથકે ગયા હતા, જ્યાં ડીસીપી ઝોન ટુ અભય સોનીએ કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને રાજ્યના પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારીને ધક્કે ચડાવ્યા હતા, જેને લઈને માહોલ ગરમાયો હતો.
गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी। हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय, हाय रे भाजपा, हाय हाय। अरे भाजपा तेरी गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। देश का नेता कैसा हो? राहुल करो, शर्म करो, शर्म करो। भाजपा सरकार शर्म करो, शर्म करो, शर्म करो। अरे शर्म नहीं तो डूब मरो, डूब मरो, डूब मरो। शर्म नहीं तो डूब मरो, डूब मरो, डूब मरो। नहीं चलेगी, नहीं चलेगी। अपने अपने तूता से बात करिए, अपने तूता से बात करिए। अरे आओ भाई, पुलिस से कोई अपने तूता से बात करिए।
જોઈ શકો છો કે અહીંયા જે પોલીસ જે ડીસીપી છે અભય સોની સાથે હવે જે કાર્યકર્તાઓ છે, કાર્યકર્તાઓ ઉગ્ર બન્યા છે, જોઈ શકો છો. હવે વાયર છે, વાયર છે.
ડીસીપી અભય સોની તથા શહેર કોંગ્રેસ પ્રમુખ વચ્ચે તૂતુ મેમેના દ્રશ્યો સર્જ્યા હતા. શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે અમે શાંતિપૂર્વક કોંગ્રેસ કાર્યાલયથી રેલી કાઢી રાવપુરા પોલીસ સ્ટેશનમાં રાહુલ ગાંધી સામે ટિપ્પણી કરનાર સામે ફરિયાદ કરવા માટે ગયા હતા, પરંતુ ડીસીપી અભય સોનીએ અમે કોંગ્રેસના હોવાથી ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું. કેટલાક પોલીસ જવાનોને હવે ભાજપાનો ખેસ પહેરવાનો બાકી રહ્યો છે.
ભારત દેશની લોકસભાના પ્રતિપક્ષના નેતા, દેશના નેતા રાહુલ ગાંધી, કે જેમને આ દેશમાં સત્ય, પ્રેમ અને અહિંસાની વાત કરી, ભારત જોડો યાત્રા કાઢી અને લોકોનો પ્રેમ અને વિશ્વાસ જીત્યો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગભરાઈ ગયા છે, ભગવાઈ ગયા છે. અને જે રાહુલ ગાંધીનો આજે આખા દેશની જનતા સાંભળી રહી છે અને રાહુલ ગાંધીને જે પ્રેમ આપી રહી છે, માટે બીજેપીના નેતાઓ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે. રાહુલ ગાંધી માટે પંજાબ હોય, દિલ્હી હોય કે મહારાષ્ટ્રના ભાજપના નેતાઓ ગમે તેમ વાણી વિલાસ કરે, મારી નાખવાની ધમકી આપે, તો પણ એમની સામે કોઈ કાર્યવાહી ના થાય. માટે આ લોકશાહી માટે એક શરમજનક ઘટના છે. તે બાબતે વડોદરા શહેર કોંગ્રેસ નીકળ્યું છે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે.
કેમેરામેન નવનીત પ્રમણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.